હેલો એવરીવન, અને ધ બ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે Dhruv Makwana અને તમે જોઈ રહ્યા છો Gujju vlogs. અને આજે ભાઈ જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા. આજે આજે જઈએ છે Junagadh. Junagadh જવાનું આજે ફૂલ મોજ કરવાની છે. આજે એકલો જ જાઉં, બે ત્રણ દોસ્તારોના ફોન કર્યા હતા, ભાઈ કંઈક બીજી કંઈક ને કંઈક કામમાં હે, હું આપણે એકલા નીકળી જઈએ. મસ્ત મજાના ભાઈ બસમાં બેસી ગયા હે,
ત્યાં બે ત્યાં બેઠ દો હું
Junagadh જવા રવાના થઈ ગયા. બસ સ્ટેન્ડ જો બેઠા હે અત્યારે. સીટમાં આખો સોફો મળી ગયો. કંડક્ટર આવે જ મને કીધું કે તમે ઉપર વહી જાઓ, પબ્લિક છે. ભાઈ મસ્ત મજાના ઘરે પૂગી ગયા, માસીના ઘરે. ના આવડા માસી હે. માસી કઈ બોલવાનું? આમ કીધું હાય, કેમ છો
હાય, કેમ છો?
બધા મજામાં?
મજા મજા.
સાગરા, સાગરો કેમ ગયો? આવજો કરી, આમ આવજો કરી. કાલે નહીં આમ મસ્ત લાગે દાઢી વાડી ને સાકલ જેવો લાગે. આમ જોતો કરી.
તૈયાર થઈને આપણે
આમ જો ભાઈ આપણો ભાઈ હે સાગરભાઈ, મોટો છે ને મારાજી, મોટો ભાઈ, મોટો હે, મોટો ભાઈ હે મારાથી.
ના ના નાનો હો ભાઈ,
હજી એક છે આપણે નાનો ભાઈ છે, એવું નથી મારાથી નાનો. ગૌરવ મોટો કે નાનો મારાથી?
બે તમે હરખા, તમે બે હરખા.
મોટો ને ગૌરવ તો કઈક અઠવાડિયું મોટો હે ને ગૌરવ. હજી મારાથી મોટો હોય, એ કંઈક અઠવાડિયું કે મહિનો થી મોટો હે. હું ને સાગરભાઈ ભાઈ નીકળી ગયા. કઈ જગ્યાએ જાય સાગર આપણે?
ઝાંઝરા.
ઝાંઝેરા લઈ જઈએ ભાઈ. અને કાલે ગિરનાર જવાનું નક્કી કર્યું હે, કાલે ગિરનાર જવાના. ને ગૌરવભાઈ હવે આવી ગયા આપણા ઓફિસેથી.
તો એનું હજુ મોટું દેખાણું નથી.
મોટું દેખાણું નથી. એ આપડા ભાઈ પીઝા બનાવવાના આજે, પીઝા આટું બધું લેવા જાય કા ચીઝ ના.
હા,
મસ્ત મજાના ભાઈ ઘરે આવી ગયા હે આપડા. જો ગૌરવભાઈ હે, આ ગૌરવ હે, પીઝા છે કે જો આજે પીઝા નો પ્રોગ્રામ હે. હરખા છે જો જરીકે આમાં કઈ રહેવું ના જોઈએ. પેલા ડોમિનોઝમાં હતો ને, સાચું કહી દે.
આપણા ગાંડા પડા કરે છે કરો.
અને જો સાગરો આપણે સુધારે કેપ્સિકમ ને. સાગરા કઈ કહેવાનું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હજી વાર હે, હજી વાર હે. અરે થોડો કઈ બતાવી દેવાનો. આ ચાલુ રસ્તે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. સામાન આવી ગયો બધો, ચીઝ છે. હું વ્લોગ ચાલુ કરું ને માસી એના હવાનું ચાલુ કરે. માસી હું ફની લાગે આમ. આ ભાઈ તો મિસ્ટર ઇન્ડિયા જો ભાગશે હમણાં.
આ ફ્રાય નથી કરવું પનીર? એ પનીર ફ્રાય મજા આવતી હતી,
ફ્રાય કરતો વધારે સારું.
એ મજા આવતી હતી.
મારે રાંધવા નિરાય થાય છે.
આજે માસીને રજા આપી, રજા ને તમારે આજે?
મારે જ રજા રાંધવાની હો.
અમે ત્રણ આજે બનાવીએ, એમાં હું તો કઈ કરતો નથી.
આજે ત્રણેય છોકરા ત્રણેય છોકરા બનાવે.
આ સાગરો જો સુધારે, આ બિચારો ભેગો કરે અને આ સુધારે. હું કારણ કે ભાઈ મહેમાન છું એટલે મારાથી કઈ આમ કરાય નહીં, બરાબર ને મમ્મી?
અમારે મહેમાન છે. હા,
શું બોલે શું હોય?
હે,
કરાવવા લાગે નથી કરાવવા લાગતો હું સર.
ખાલી ખાવાનું જ કામ કરવાનું.
નહીં, આ બધી મદદ કરાય હાલ તો પીઝા મળશે ખાવા, તો પીઝા ખાવા મળશે, બાકી નહીં
અતિથિ દેવો ભવ.
ના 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 ના, મારા હાટું એકલા લીધા, બાકી તો તમે ચાર પાંચ માં તો ગુલી વરી જાવ.
મળે.
આ મારા હાટું જ લીધા એકલા. ઓલો અળીંબા આવે,
આટલા તો થઈ.
ઓલો આવે અળીંબા, બે ત્રણ રોટલા એવા હાટું જ લીધા. નાચું કે છે
હા, એટલે જ લીધા.
ખોટે ખોટે તો ના પડી યાર.
ભૂખો ના મારો દીકરો હોવો જોઈએ, ભૂખો ન રહેવો.
ઘરા તારે કઈ કહેવાનું? ઉભો રે, ચીજ ખુલે, ઉભો રે, હું આવું.
પનીર ફ્રાય થઈ છે.
જો ગરો પનીર સુધારે.
ગાંડા થયા ત્રણેય હો.
જો ભાઈ આમાં બટર એડ કર્યું હે ગૌરવભાઈએ. ગૌરવભાઈ જો હવે બનાવે પીઝા.
રિલાયન્સ મોલ કરતા અહીંયા સારું આવે બધી.
ક્યાં?
સલાહ નહીં કરો કે હાલો ખાવા. હા હા, વાયતરું હો વાયતરું. વાહ ભાઈ વાહ ગરા.
હાલ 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 હાલ.
તો આમાં કઈ શેઝવાન બેઝવાન નાખી છે?
જો ટમેટા ટમેટા વાતરે.
હે,
જો ભાઈ આપણે સાગરભાઈ પનીર શીખે. બટર ને ઓલું જ નાખ્યું ને ખાલી.
બટર ને હા પનીર, મસાલા વાળા પનીર.
બની ગયો ગરા? મને ખબર નહીં તારી અરે જો લોહી ચુંબક હે, તારી સાઈડે જવાનું મન થાય. હમ ભાઈ ફ્રાય થઈ ગયું પનીર. આ પનીર જાય છે પીઝામાં.
હમ
નાખ એવું હોય તો હજી બા.
હમ
હવે ઉપરથી જો ચીઝ છાક છે આપણા ગૌરવભાઈ
ઈ જરીક નાખ ને આ જરીક નાખ. હા.
ખાધા વગર વખાણ કર્યા.
હા, ખાય પછી ખબર કા.
હા, મસ્ત મજાનો ગરાય પીઝા બનાવ્યો ભાઈ.
ગૌરવ પછી તો શેકે છે એને પાછા.
હા,
હા, માથે ઢાંકવાનું એટલે હું બ- વરાળમાં
બફાઈ જાય. બ બ ગરા.
તો તો ચીઝ તો હવે લાંબી લાંબી થાય ચીઝ. હા,
હા, હજી આમાં સોલ્યુશન નાખવું હે.
લાલ પડશે.
ફૂલ સોલ્યુશન નાખવું એટલે ફૂલ લાંબુ થાય.
આ ભાઈ નો ફાવે, આ ભાઈ નો ઓલા ભાઈ ગાય ગા નબળા ભાઈ વાહ, જરાક બી બિંદાસ હો, બે બીક વગરનો કર.
આ ભાઈ જરીક નબળા પડે અમારા. આ ભાઈ જો આમ, હા ખબર નહીં હવે ચીઝ ને થોડુંક લાગે ને એટલે ધીમે ધીમે કરે. વરી વધારે છોલાઈ જાય તો લોહી નીકળે તો.
લે.
રહેને દે બેટા, તુજસે નહીં હો પાએગા. ગરાભાઈ ભાઈ બનાવી લીધા પીઝા. આ એક મેં બનાવ્યો, આ એક સાગરાએ બનાવ્યો, આ બધાય ગૌરાએ બનાવ્યા.
હા, રવિએ બને.
જો આ આ ખાલી ચીઝ વાળો જ બનાવ્યો જો, આમાં કઈ નાખ્યું નથી છે. તો ગરમા ગરમ ભાઈ જો પીઝા બની ગયો. આ બીજા પીઝા રાખ્યા હવે ગરાભાઈ આપડા. રેડી રાખ.
એક નંબર, ફાઈવ સ્ટાર કરતા એક નંબર.
ગરા કેવો બન્યો માસી?
મસ્ત મસ્ત બન્યો.
બા બધી ક્રેડિટ ગરાને જ જાય છે કા? ગરા જ બનાવ્યો જો. આપણે ટ્રાય કરીએ, આપણી ભાઈ ટ્રાય કરીએ ગરાના પીઝા.
કેવો બન્યો?
હોટલમાં ખાઈએ ને એનાથી હારા બન્યા, સાચું કહું ને બહુ મસ્ત બન્યા.
એટલે બહાર ખાવા ના જવાય, ઘરે બનાવી લેવાય.
શું દેવાનું આનું? કેટલા પૈસા થયા?
સો રૂપિયા સો થાય કાકા.
હો ખાતામાં લખી નાખજે બીજું. ભાઈ મસ્ત મજાના પીઝા ખાઈ લીધા, ગળે લગી પીઝા ખાધા ના હવે હાલવા નીકળ્યા, વોકિંગ થોડુંક કરી લઈએ. હલાતું નથી ને ફૂલ.
લાગુ નથી, સાચી વાત છે.
આજે ભાઈ ગરાએ પીઝા ખવડાવ્યો, ખતરનાક ખવડાવ્યો, ખોટું નહીં ગઈ દોર. વિડીયોમાં તમને મજા આવી હોય તો પ્લીઝ લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે આજનો વ્લોગ કેવો લાગ્યો.